અ, આજે અને આવતીકાલે બે દિવસ જે મહોરમ તાજિયાનો અ, તહેવાર મનાવનાર છે એ બાબતે અ, રેન્જ ડીઆઈજી સાહેબના અધ્યક્ષસ્થાને આજે આખા સમગ્ર શહેરના સંવેદનશીલ વિસ્તારમાં અ, અ, રૂટ માર્ચ કરવામાં આવી, જેમાં સંવેદનશીલ વિસ્તારમાં અ, ને- અ, જે અગ્રગણ્ય લોકો છે એમની સાથે મુલાકાત પણ કરી અને અ, ટોટલ જે આખો જે બંદોબસ્તની આપણે તારીખ આપું તો એમાં એક ડીઆઈજી સાહેબની અધ્યક્ષતામાં એસપી એક, ત્રણ ડીવાયએસપી, પંદર જેટલા પીઆઈ, ચાલીસ પીએસઆઈ અને બારસો પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત રહેશે. અ, તમામ જે વિસ્તારમાંથી જ્યાં જ્યાંથી અ, જે તાજિયા નીકળવાના છે તમામ રૂટ ઉપર અ, વિડીયોગ્રાફી કરવામાં આવી છે. ડ્રોનથી પણ અમે બંદોબસ્તનું સુપરવિઝન કરવાના છીએ. આ સિવાય બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવશે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.